અત્યારે હું છું હાઈવે 56 ઉપર અને હાઈવે 56 ઉપર તમે જોઈ શકો છો, ચંદ્ર ઉપર ખાડા દેખાય છે એવા ખાડા હાઈવે 56 ઉપર દેખાય છે અને એમાંથી આવી મોંઘી મોંઘી ગાડીઓ પસાર થાય છે. પણ નથી પ્રજાને પડી કે નથી તંત્રને પડી કે નથી હાઈવે 56ના અધિકારીઓને પડી. આખો રોડ તમે unai થી લઈ છેક વાંસદા સુધી જાઓ તો એની હાલત આવી જ છે. તમે ઘણા એવા વાહનો જોઈ શકો છો જે ભારી વાહનો અહીંથી પસાર થાય છે અને જ્યારે ગાડી ડામાડોલ થાય છે ત્યારે વાહન ઉપર લાદેલો સામાન એક બાજુ ખસી જાય એવા પણ તમને ટ્રકો આ રસ્તા ઉપર બાજુ ઉપર ટોચન કરેલા મૂકીને જોવા પડશે. તમે અહીંયા દરેક ગાડીઓ જોશો તો એ પોતાની ગાડીના ડેશબોર્ડ સાચવી સાચવીને એને નીચે અડી ન જાય એ પ્રમાણે ગાડી ચલાવીને લઈ જવામાં આવે છે, કારણ કે હાલત એવી છે. આ ટ્રક મારી સામે જાય છે, એ ટ્રકને પણ એ જ પોઝિશન છે. જ્યારે મોટા ખાડામાં પડે છે અને ટ્રક આખી વાઇબ્રેટ ઊંચી નીચી થાય છે તો એમાં પડેલો સામાન ઘણી વખત સાઈડ ઉપર આવી જતો હોય છે અને જેથી ટ્રકના માલિકોને તો નુકસાન થાય જ છે, પણ એમનું ટ્રાન્સપોર્ટેશનનું જે પણ કોસ્ટ હોય છે એ પણ કોસ્ટ વધી જાય છે. પાછળ જોઈ શકો છો, આવી ટ્રકો હાઈવે 56 ઉપરથી રોજે રોજ પસાર થતી હોય છે, મોટાભાગની ટ્રકો. પણ પ્રજા અને હાઈવે 56ના અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો ખબર નહીં કયા કારણસર આ રોડને આવો જ રહેવા દેવા માંગે છે કે ખબર નહીં, કારણ કે આ રોડ જેટલા વિસ્તારોમાં આ પરિસ્થિતિ ઊભી છે એ પરિસ્થિતિ હર હંમેશા દરેક ચોમાસામાં આવી જ પરિસ્થિતિ હોય છે. છતાં પણ રોડના કોન્ટ્રાક્ટરો એના પર કોઈ કાર્યવાહી કરતા નથી. આવી મોંઘી મોંઘી ગાડીઓ પણ આ રોડ પરથી પસાર થાય, એની પણ કિંમત સાવ નકામી થઈ જાય એવી પરિસ્થિતિના રોડ આ વિસ્તારમાં છે. હાઈવે 56ની પરિસ્થિતિ તમને બતાવી છે. હાઈવે 56 unai થી લઈ અને વાંસદા સુધીનો રોડ તમે જવું હોય તો કમસે કમ અડધો કલાકથી પોણો કલાક તમને 7 કિલોમીટર કાપતા થાય છે, કારણ કે રોડની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે. છતાં પણ તંત્ર રોજ બે રોજ આવી જેસીબીથી અહીંયા સરખું કરશે અને સંતોષ મનાવડાવી દેશે કે હવે તમારો રોડ સારો થઈ ગયો. પણ વરસાદના કારણે રોડ બગડે છે કે પછી મોટા મોટા કમિશનોના કારણે રોડ બગડે છે એ સમજ નથી પડતી. પણ અધિકારીઓ એમ તો કહી દે છે કે અમે રોડ સરખો કરવા માટે અહીં જેસીબી અને વાહનો મોકલી આપ્યા છે, પણ વાહનો રોજ અહીંયા જેસીબી રોડની સરખો કરે છે અને બીજા દિવસે રોડ પાછો હોય એ પરિસ્થિતિમાં આવી જાય છે. અહીંથી પસાર થતા કોઈક સાથે આપણે વાત કરવાની કોશિશ કરીશું, એ શું કહે છે આપણને.
અહીંથી પસાર થતા જે પણ કોઈક છે, આપણે કોઈકને ઊભા રાખવાની કોશિશ કરીશું કે એ લોકો શું કહે છે, પણ કોઈ બોલે એવું લાગતું નથી. પણ જોઈએ છે, કદાચ કોઈક બોલશે અને આપણને એના માટેના જવાબ આપશે કે રોડ શાના કારણે ધોવાઈ જાય છે, વરસાદ વધારે પડતો છે એના કારણે કે પછી શાના કારણે, એ પણ આપણે પૂછીશું. લોકો શું જવાબ આપે છે એ પણ આપણે જાણવાની કોશિશ કરીશું. ગાડી લઈને પસાર થતા લોકોને પૂછીશું. સાહેબ, રોડ ખરાબ છે એના માટે શું કહેશો? વરસાદ વધારે છે એના કારણે કે પછી કોઈક બીજું કારણ છે? તમારું શું કહેવું?
વરસાદ તો વધારે છે જ, પણ સાથે રોડની ગુણવત્તા નથી એટલે આ પરિસ્થિતિ છે.
હા, ગુણવત્તા નથી એટલા માટે. એટલે તમે માનો છો કે કોઈક જગ્યાએ ભ્રષ્ટાચાર થયો છે એના લીધે આ રોડ ખરાબ છે?
અત્યારે હાલની ઘડીએ હું તો એટલું કહું છું, ફોરેનથી આવું છું, પણ આ રીતનું કામ નહીં હોય. આટલો બધો ટેક્સ આપે છે, રોડ ટેક્સ આપે છે લોકો, તો પછી એને જેસીબી આગળ ઉપડી ટ્રેક્ટર લાવીને હરખું કરીને થોડીક તો વ્યવસ્થા લેવલ કરી આપવું જોઈએ.
લેવલ કરવું જોઈએ. જે રસ્તા કાયમ માટે અહીંથી ખરાબ થાય છે એ રસ્તા ઉપર એ લોકો કાર્યવાહી કરવી જોઈએ, તે થતી નથી. Thank you. તમારું નામ શું સાહેબ?
હિતેશ.
હિતેશભાઈ.
હવે તમે સમજો કે રાત્રે કોઈ માણસ અજાણો આવ્યો, એ પડ્યો ને એક્સિડન્ટ થયું, માણસ મરી પણ જાય, જીવ જવાની જે શક્યતા છે એમાં.
હા, બરાબર, સાચી વાત છે, સાચી વાત
હવે ધારો કે ફોર વ્હીલ ગાડી છે, તમે નવા નવા હોય, તમારી ગાડીના સ્પેર પાર્ટ તૂટવાની શક્યતા.
હા, લાખો રૂપિયાની ગાડી તમે અહીંયા કોડીની ગાડી થઈ જાય.
હે, એટલે એનું કંઈક કરવું જોઈએ લોકો, બીજું ના કરે તો કઈ.
Thank you. Thank you. આપણી સાથે રાહદારીઓ જે પસાર થાય છે એમણે એમની વેદના વ્યક્ત કરી છે કે લાખો રૂપિયાની ગાડી કદાચ કોઈક અજાણ્યું વ્યક્તિ અહીંથી રાત્રે પસાર થાય અને પસાર થતા આ ખાડામાં પડે તો એમને ગાડીને પણ નુકસાન થાય છે અને માણસના જીવને પણ નુકસાન થાય છે. એ પણ એમણે વેદના વ્યક્ત કરી છે અને એમણે એટલું તો સ્વીકાર્યું છે કે વરસાદ તો છે જ, પણ સાથે રોડની ગુણવત્તા નથી, રોડની ગુણવત્તા નથી એટલે રોડ ઉપર ભ્રષ્ટાચાર થયો છે એ પણ લોકોનું કહેવું છે. આપણે એકાદ બે બીજા કોઈકને પૂછીએ, એ કદાચ કોઈક જવાબ આપશે. આપણે એમની સાથે વાત કરીએ કે એ શું કહેવા માંગે છે. શું કહેવા માંગો છો રોડ માટે?
રસ્તા માટે રસ્તો તો બહુ ખરાબ છે.
રસ્તો ખરાબ છે પણ ભ્રષ્ટાચાર છે કે પછી વરસાદ વધારે છે એના માટે રસ્તો ખરાબ છે?
હા, અને બધો ભ્રષ્ટાચાર ને વરસાદ બી વધારે છે, એવું છે.
વરસાદ બી વધારે, એટલે તમે માનો છો કે કઈ જગ્યાએ ભ્રષ્ટાચાર થયો છે એટલે રોડ અને ડેમેજ છે. ઓકે, આપણે રાહદારીઓને પૂછ્યું કે રસ્તો તો વરસાદ તો છે જ, પણ સાથે સાથે ભ્રષ્ટાચાર પણ કોઈક અંશે વધારે પડતો થયો છે જેના લીધે આ રોડ ખરાબ છે. હાઈવે 56 માટે જ્યારે સાંસદ ધવલ પટેલે જ્યારે હાઈવે 56ના અધિકારીઓને અલ્ટિમેટમ આપ્યું કે હાઈવે 56 ઉપર જે મસ્ત મોટા ખાડા છે એ ખાડા પુરાવા જોઈએ અને તાત્કાલિકપણે બ્લોક નાખી અને ખાડાને પૂરવા જોઈએ, પણ ફક્ત બતાવવા પૂરતા જ અધિકારીઓએ એક બે જગ્યાએ બ્લોક નાખ્યા છે, બાકી તમે બીજા કોઈ પણ ખાડામાં બ્લોક જોઈ નથી શકતા. અને વાંસદાથી unai સંપૂર્ણ હાઈવે ફક્ત સંસદના ટકોર બાદ એક જ વખત ફક્ત સરખો થયો છે, બાકી બ્લોકના નામ ઉપર ફક્ત રોડ ઉપર લાલી પાવડર ચોપડવામાં આવ્યો છે. આ એક સૌથી મોટો ભ્રષ્ટાચાર જ છે અને રોડ ટેક્સ આટલા ભરીએ છીએ છતાં પણ અમને ખાડામાં રોડ છે કે રોડમાં ખાડો છે એ જ સમજ નથી પડતી. અને આ જ રોડ ઉપર આવા ખાડાના લીધે ઘણા મોટા અકસ્માતો પણ થયા છે અને કેટલાય લોકોનો જીવ પણ ગુમાવ્યો છે અને હજુ પણ કેટલા લોકો જીવ ગુમાવશે એ પણ જો આવનાર સમય બતાવશે, કારણ કે વહેલી તકે આ રોડને જો સરખો કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં લોકો અકસ્માતનો ભોગ પણ બનશે. સાહેબ, રોડ ખરાબ છે એના માટે શું કહેશો? મોસમ વરસાદ વધારે છે એટલે રોડ ખરાબ છે કે કંઈક બીજું કારણ છે?
આમાં નકરો ભ્રષ્ટાચાર લાગે છે. રસ્તા પર ખાડા છે કે ખાડામાં રોડ છે એ જ ખબર પડતી નથી.
ખબર નથી પડતી.
બધા રાહદારીઓ હેરાન થઈ ચૂક્યા છે.
હેરાન થઈ ચૂક્યા.
હા,
ઓકે, શું કહેશો તમે આના માટે? સરકારે શું કરવું જોઈએ આના
સરકારે ત્વરિત પગલાં લેવા જોઈએ. આટલા અમે ટેક્સ પેયર છીએ તો ટેક્સનો તમને આનો બેનિફિટ મળવો જોઈએ, યોગ્ય રોડ મળવા જોઈએ.
રોડ મળવા?
હા, મારું ધર્મેશ ચૌધરી.
ઓકે, તમારું નામ છે? ધર્મેશ ચૌધરી. ધર્મેશભાઈ આપણને વાત કરી કે અમે ટેક્સ પેયર છીએ, અમે લાખો રૂપિયાનો ટેક્સ વર્ષે ભરીએ છીએ, છતાં પણ જો અમને આવા જ રોડ મળતા હોય તે શું કામનું? કારણ કે વરસાદ અને મોસમનો તો વાત કરે જ છે, છતાં પણ વરસાદ અને મોસમની સાથે લોકો એમ તો કહે છે કે અહીંયા મોટામાં મોટો ભ્રષ્ટાચાર થયો એવું લાગે છે. હાઈવે 56ના અધિકારીઓ કોઈ પણ જે છે એ આના ઉપર ધ્યાન નથી આપતા અને મસ્ત મોટો ટેક્સ વસૂલ કરી અને પોતાના ગજવે મૂકતા એવું લાગે છે. હું છું son of adivasi, GJ desi news.